નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે બિનહરીફ વરણી થતાં જલારામ હોલમાં સન્માન સમારોહ યોજાયો. તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ તરીકે બિનહરીફ વરણી પામેલા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાના સન્માનમાં ડીસા તાલુકા મિત્ર મંડળ દ્વારા એક ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા હાઈવે પર આવેલા જલારામ હોલમાં આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહમાં રામપુરા મઠ જાગીરના પરમ પૂજ્ય મહંત શ્રી રૂપપુરીજી મહારાજ, રાજારામ ગૌશાળા ટેટોડાના મહંત શ્રી રામરતનજી મહારાજ અને રઘુનાથપુરી મઠ નાના કાપરાના શ્રી શ્રી એક હજાર આઠ પીઠાધીશ્વર મહંત કુર્શીપુરીજી મહારાજ તેમજ બ્રહ્માકુમારીના બહેન પૂજ્ય પિનલ દીદી સહિતના સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શશિકાંત પંડ્યાને આશીર્વાદ પાઠવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા શશિકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનો કોઈપણ ક્રિકેટર સાથે અન્યાય નહીં થાય. જિલ્લાના યુવાનો ક્રિકેટ ક્ષેત્રે આગળ વધી રાષ્ટ્રીય ટીમમાં સ્થાન મેળવે તે માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે. તેમની લોકચાહનાને કારણે હોલ ખીચોખીચ ભરાઈ ગયો હતો અને અનેક શુભેચ્છકોએ તેમને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. અહેવાલ હરેશ ઠક્કર.
મઠના મહંત એક હજાર આઠ અને સમસ્ત હિન્દુ સમાજ માટે સતત ચિંતા કરતા એવા આદરણીય શ્રી રૂપપુરીજી મહારાજ રૂપપુરીજી મહારાજ.
ઓગડજી મહારાજ કી જય હો, માત કી રઘુનાથપુરી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી.